સુરતમાં પત્ની અને તેના પ્રેમીના ત્રાસથી 35 વર્ષીય યુવકે આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી હતી, જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં યુવકને આપઘાત કરવા મજબૂર કરનાર તેની પત્ની અને તેના પ્રેમીની ધરપકડ કરી છે. સુરતના પાલ વિસ્તારમાં સુડા આવાસ ખાતે રહેતા 35 વર્ષીય દીક્ષિત ચૌહાણે પોતાના રૂમમાં જઈ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. દીક્ષિત ચૌહાણના 4 વર્ષ અગાઉ દિવ્યા નામની યુવતી સાથે પ્રેમ લગ્ન થયા હતા. લગ્નના થોડા સમય બાદ યુવતી દિવ્યાને અન્ય કેવિન પટેલ નામના યુવક સાથે પ્રેમ થતા તે વારંવાર દીક્ષિતને છૂટાછેડા આપવા માટે દબાણ કરી રહી હતી. દિવ્યા અને તેના પ્રેમી કેવિન દ્વારા દીક્ષિત અને તેની માતાને વારંવાર આ બાબતે શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. પત્ની અને તેના પ્રેમીના ત્રાસથી કંટાળી આખરે દીક્ષિત ચૌહાણે પોતાની માતાને અન્ય રૂમમાં બંધ કરી ઘરે ફાંસો ખાઈ મોતને વહાલું કર્યું હતું. તો જે દિવસે યુવકે આપઘાત કર્યો તેના એક દિવસ અગાઉ પણ તેની પત્ની અને તેના પ્રેમી દ્વારા યુવકને માર મારવામાં આવ્યો હોવાનો પણ વિડીયો સામે આવ્યો હતો. આ ઘટનાને લઈ દીક્ષિતના બહેન દ્વારા દિવ્યા અને તેના પ્રેમી કેવિન વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે પાલ પોલીસે દીક્ષિતને આપઘાત કરવા મજબૂર કરનાર દિવ્યા અને તેના પ્રેમી કેવિન પટેલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 21/6/2025ના રોજ પાલ સુડાવાસ ખાતે રહેતા દીક્ષિતભાઈ નાઓએ આત્મહત્યા કરેલ છે, જે બાબતનો પોલીસ સ્ટેશનમાં જાણ થતાં ત્વરિત પાલ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારી પહોંચી ગયેલ. ત્યાં ગળે ફાંસો ખાઈ ગયેલ હાલતમાં દીક્ષિતભાઈની ડેડ બોડી મળી આવેલ, જે અંગે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલ. અકસ્માત મોતની તપાસ દરમિયાન મરણ જનાર દીક્ષિતભાઈને તેમની પત્ની તરફથી શારીરિક માનસિક ત્રાસ હોવાની વિગતો સપાટી પર આવેલ. પ્રાથમિક તપાસમાં તેમજ ઊંડાણપૂર્વકની તપાસ દરમિયાન આ બાબત જણાઈ આવતા મરણ જનાર દીક્ષિતભાઈની પત્નીને કેવિન પટેલ નાઓ સાથે અનૈતિક સંબંધ હોવાના પણ જણાઈ આવેલ અને તેઓ તરફથી દીક્ષિતભાઈને શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. દીક્ષિતભાઈના મધરને પણ આરોપીઓ તરફથી શારીરિક ને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. એ બધી વિગતો આવતા મરણ જનાર દીક્ષિતભાઈની બહેન મીનાક્ષી બહેનની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આરોપીઓ અટક કરવામાં આવેલ છે અને બીજી આગળની તપાસ હજુ પણ ચાલુમાં છે.
સાહેબ, કહે કે દીક્ષિતભાઈને એ દિવસ રાતે માર મારવા પણ આવ્યું હતું, શું વાત લઈને ઝઘડા થઈ હતી?
દીક્ષિતભાઈએ એની પત્નીને તેના અનૈતિક સંબંધો બાબતે ઠપકો આપતા પત્નીએ એના પ્રેમી કેવિનને બોલાવી એમની સાથે હાથાપાઈ કરેલી એવી હકીકત ધ્યાને આવેલ છે અને તપાસ દરમિયાન બહાર આવેલ છે.
સાહેબ, કેવિન પટેલ શું કરે છે, શું કામ ધંધો છે એનો?
કેવિન પટેલ પણ મજૂરી કામ અને છૂટક રોજગારીનું કામકાજ કરે છે.